આવો જાણીએ જામફળ ખાવાના પાંચ મુખ્ય ફાયદાઓ. નંબર એક, પાચન માટે ફાયદાકારક. જામફળમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે અને કબજિયાતની સમસ્યાથી રાહત આપે છે. તે પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નંબર બે, વજન ઘટાડવામાં સહાયક. જામફળમાં કેલરી ઓછી હોય છે અને ફાઇબર વધુ હોય છે, જે તમને લાંબા સમય સુધી ભરેલું અનુભવ કરાવે છે. તે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહેલા લોકો માટે એક સારો વિકલ્પ છે. નંબર ત્રણ, ત્વચા માટે ફાયદાકારક. જામફળમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, જે ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે કોલેજન ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે, જેનાથી ત્વચા ચમકદાર અને યુવાન દેખાય છે. નંબર ચાર, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. જામફળમાં વિટામિન સીની સાથે સાથે અન્ય એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને તમને બીમારીઓથી બચાવે છે. નંબર પાંચ, હૃદય સ્વાસ્થ્ય માટે સારું. જામફળમાં પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને હૃદય સ્વાસ્થ્યને સુધારે છે. અન્ય ફાયદા: જામફળમાં વિટામિન એ હોય છે, જે આંખો માટે સારું છે. તેમાં મેગ્નેશિયમ હોય છે, જે સ્નાયુઓને મજબૂત બનાવે છે. જામફળમાં એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે સોજો ઘટાડવામાં મદદ કરે છે. કુલ મળીને જામફળ એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે, જે ઘણા સ્વાસ્થ્ય લાભો આપે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.